તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે લાઈફમાં પહેલી વખત છે મારું પ્રોડકાસ્ટ, તો ત્યાં એવી એવી વસ્તુઓ જાણવા મળશે ને કે જે આ વ્લોગમાં ડેઈલી વાતો ના થતી હોય. એટલે ઇન્ટરવ્યુ છે. અત્યારે ધગધગ થાય છે, જો કે પ્રોડકાસ્ટનો ફોન આવ્યો ત્યારથી ધગધગ જ થાય છે કે ત્યાં શું સવાલો પૂછશે, મારા પાસે કેવા જવાબો છે. પહેલો વહેલો લાઈફમાં અનુભવ છે એટલે બીક તો બહુ લાગે છે. છતાં અત્યારે મારે જવાનું છે તો હું નીકળું છું. વરસાદ જેવું છે એટલે થોડોક વહેલો નીકળું છું. સવાર વહેલો જઈને ઓફિસે જઈને આવ્યો હું, બધું કામ એડિટિંગનું બધું પતાવીને આવ્યો. અત્યારે દસ વાગી ગયા છે સવારના અને સપના ગઈ છે પાછી ઓફિસે. ઈ ઓફિસે પહોંચીને હું અહીંયા ઘરે પહોંચી ગયો એવું થયું, એટલે ઈ ન મળી સવાર સવારમાં. તમને લોકો ન મળી, અમે તો સાથે બેસીને ભાખરી ખાધી. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો આજે મમ્મી પહેલું વહેલું મારું ઇન્ટરવ્યુ છે, તો સવાલ જવાબ થશે.
સારું, યાદ રાખજે કયો વિડીયો ક્યારે હતો અને છેલ્લો હતો, પેલો હતો, વચ્ચે હતો, યાદ રાખજે ને કહેજે.
હા,
પૂછે ની પાઈ એમ
ઓકે, thank you. બધું આ બધું પૂછશે, ચેનલ વિશે પૂછે, સ્ટાર્ટિંગ કેવી રીતના કર્યું, કોઈ પણ સવાલ આવી શકે, એ ખબર ન હોય, સામે બેઠા હોય અને લાઈવ કેમેરો શરૂ હોય અને ડાયરેક્ટ સવાલ જવાબ થતા હોય, બધું રેકોર્ડિંગ થતું હોય, એટલે ધકધક થાય છે. પણ ઓલ is well. તમને હોય કીધું તમે જાઓ કે બીજો
રોજ અધવશ્ય પૂછે કા છેલ્લું કા છેલ્લેથી આમ થોડુંક આગળનું એમ પૂછે, યાદ ન હોય ને
હા તો યાદ ન હોય એટલે એવું થઈ શકે.
કાંઈ નહીં, ભગવાન નામ લઈને નીકળે.
જય શ્રી રામ, જય યોગેશ્વર, જય માતાજી. ચાલો જઈએ હવે, હું તમને ત્યાં જઈને મળીશ, કેમ કે રસ્તામાં વરસાદ ને એવું છે, રસ્તાનો વિડીયો નથી ઉતારો, ડાયરેક્ટ તમને ત્યાં મળો. ઓકે, આવજો મમ્મી, જય યોગેશ્વર.
કેટલા વાગે આવે?
હું ત્યાં જમીને જ આવીશ બપોરે, એટલે બે અઢી વાગે આવીશ, અને આમ તો બે નહીં, ડાયરેક્ટ હું ઓફિસે જ વહી જાય, એટલે હવે તમને હું રોંઢે મળીશ પાંચ વાગે. ઓકે.
હા હા.
અને હેતાંશ ગયો છે એના મામાના ઘરે, એટલે ત્યાં જશે ઈ, બપોર વચ્ચે ત્યાં હશે. આજ લગભગ બ્લોગમાં નહીં આવે, પણ સાંજે એવું લાગે ને તો રિટર્ન આવી જશે. જોઈએ કઈ રીતના છે ઈ. ચાલો હવે હું નીકળું. તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયો છું સ્ટુડિયો ઉપર. તો અત્યારે અહીંયા લાઇટિંગનું બધું સેટઅપ શરૂ છે. મેં અહીંયા આ કપડાં પહેરી લીધા છે, એલવાય બ્રાન્ડ છે. અને જો આ અમારું સેટઅપ છે, અત્યારે માઇકની એની તૈયારી શરૂ છે. આ બાજુ લાઇટ લગાવી દીધી છે, અહીંયા બીજી લાઇટ, અને આ બાજુ કેમેરામેન કેમેરાનું સેટિંગ કરી રહ્યા છે. એક કેમેરો અહીંયા લાગશે, એક અહીંયા લાગશે અને એક વચ્ચે લાગશે. સામે અમારે બેસવાનું છે. બધું કઈ દુઃખ નથી, એટલે ખુશ જ હોય.
કેટલી એજ કેટલી છે?
ટ્વેન્ટી સિક્સ ગાડી ચાલે.
ટ્વેન્ટી સિક્સમાં બધું સેટ? હા હા, જ્યાં જાય ત્યાં.
ત્યાં જાય ત્યાં.
સુરત કેટલું વહાલું લાગે છે?
સુરતની વાત કરીએ ને તો સુરત બહુ ગમે. કેમ? કેમ કે અહીંયા રોજી રોટી કમાવા આવવું પડે. હા, એટલે રોજી રોટી કમાવા માટે તમારે અહીંયા અહીંયા જ આવવું પડે ને અહીંયા સ્થાયી જવું થવું પડે.
સુરત, યસ યસ યસ.
રોજી રોટી કમાવા આવ્યા એના માટે સુરત નંબર વન છે.
બે હજાર પહેલા જેટલા ગામડે જન્મે એ બધાને હજી અંદર ગામ જ વસતું હોય છે.
હા હા, ક્રાકસ આવે લીલિયામાં છે, અમરેલી જિલ્લો.
કયું ગામ તમારું? વાહ વાહ. વર્ષમાં કેટલી વાર જવાનું થાય ગામડે?
એક જ વાર થાય છે દિવાળીએ, અને એમાંય જો દિવાળીએ કંઈક ફરવાનો પ્લાન થઈ ગયો તો ત્યારે જવાનું ન થાય.
હમ.
ભોજનાલયનો ગેટ બરાબર રોડની ઓલી બાજુ, એટલે અમે જે બાથરૂમમાં બોલવી ને પાછળ સંભળાય.
સંભળાય બધું જ.
હા, અને જે મેન ચલાવતા હોય હોસ્ટેલ એ ભાઈ ત્યાં ગેટે.
આ મેં કીધું કેમ હું જાતો જાતો વિચારતો આનો મગજમાં ચહેરો યાદ કેમ નથી, સ્કેન કેમ નથી થતો ઉપર? તો તમે ત્યાં એમ જ આવ્યા હતા?
હા, મનીષભાઈએ કીધું તું એટલે આવ્યો, અને ત્યારે તમારા ચેનલનું નામ તમે કીધું મને, મારા મગજમાં ક્લિક થયું અને મારે ઓબ્ઝર્વેશન કરવાનું પહેલેથી શોખ, એટલે તરત જઈને મેં કીધું ચેક.
મનીષ તો અમારે કાનુડો છે. વાહ વાહ.
તો ગાઈસ, ફાઇનલી શૂટિંગ પતી ગયું છે. ઘણું બધું કામ પતાવીને ઘરે આવી ગયો. રોંઢાનો સમય થઈ ગયો છે અને ભૂખ લાગી છે, તો અત્યારે તો ભેળ બનાવે છે મારા માટે. અને સપના સવારથી મળી નહોતી. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અત્યારે ગુડ મોર્નિંગ તો ન થઈ, ગુડ ઇવનિંગ છે, પણ હું ગુડ મોર્નિંગ કહું છું.
હા હા, કેમ કે સવાર સવારમાં વિડીયો લાઈવ થતો હશે, તે સવાર સવારમાં આપણો વિડીયો બધા જોતા હશે સવાર નવ વાગે.
હા, એટલે બધાને ગુડ મોર્નિંગ એમ.
હા હા,
કેવું રહ્યું આજનું બ્રોડકાસ્ટ?
જોરદાર રહ્યો.
મજા આવી?
હા, બહુ મજા આવી ગઈ. અમારી એવી લાઈફ આવવાની છે કે જે વ્લોગમાં નોર્મલી ન આવતી હોય અને ક્યારેક કોક અનુભવ અમે શેર કરી દેતા હોય વ્લોગમાં, પણ બધા તો કઈ બધા વ્લોગ જોતા ન હોય, એટલે એ લોકો ખાસ પ્રોડકાસ્ટ જોજો. આવતીકાલે જ આવવાની છે, પણ આવતીકાલે કેટલા વાગે આવશે ને કઈ ચેનલમાં આવશે ને એ જાણવા માટે વિડીયો જોયા કરજો. હું વિડીયોમાં કહીશ. ઓકે, તો પેલા હું ભેળ ખાઈ લઉં. મારા માટે બને છે ભેળ અને મમ્મી સુધારે છે કાંદા, જેનાથી મને એલર્જી છે. મમ્મી થોડોક એવો સુધારજો, બરાબર? સ્વાદ પૂરતો નાખજો, જાજો નહીં. ભલે કટ એકે એટલો બધો નથી જરૂર, સેજ જ.
એક જ નાખીશ.
ઓકે, હાવ હલવાઈ ગયો છું.
હા, તે વાંધો નહીં.
હા, હજી કાંદા હું ના પાડું ને ત્યારે ખાધા રાખે ને જ્યારે ખાવાનું કહું ને ત્યારે કે મારે નથી ખાવો.
હવે હવે ન ખાવ ને, એ તો ઉપરવાળાની કૃપા કહેવાય કે આખી પ્રોડકાસ્ટમાં એક વાર છીકનું આવી. સાદી રીતના આખી આખી પ્રોડકાસ્ટ અમારી શૂટ થઈ ગઈ એક જ ટ્રાયમાં, તો બધું થઈ ગયું કમ્પ્લીટ અને છીકી નું આવી. અને અત્યારે હેલ્થ સારી છે. જોકે સવારે હું હળદરવાળું દૂધ પીને ગયો હતો અને કાલ સાંજે કાલ સાંજે નહોતું પીધું ને, રોંઢે પીધું, સાંજે નહોતું પીધું.
કાલ રોંઢે પીધું તું, છ વાગે પીધું તું, પછી દિવસમાં ત્રણ ત્રણ વાર ન પીવાય ને, વધારે ન થઈ જાય.
ન પીવાય, સાચી વાત છે. અને ત્યાંથી એક ગિફ્ટ આપેલું છે, પણ ગિફ્ટ અત્યારે ઓફિસ, હું છે ને ઓફિસે ગયો હતો તો ઓફિસે ભૂલી ગયો અને અહીંયા વી આવ્યો, તો એ વિડીયોમાં હું તમને પછી બતાવીશ. અત્યારે નાસ્તો કરી લઉં.
એ આપણે સાંજે અનબોક્સિંગ કરશું.
હા, સાંજે કરશું. ગેસ સાંજના સાત વાગી ગયા છે અને ઓફિસેથી આવતો રહ્યો છું. જો, વાવ, શું લખ્યું છે?
Thank you, thank you.
લે, T shirt આવ્યું.
Thank you. હા હા, ટી શર્ટ છે મમ્મી, એની બ્રાન્ડનું ટી શર્ટ છે જે મેં બ્રોડકાસ્ટમાં ત્યાં પહેર્યું હતું.
હા
આ પહેરીને શૂટિંગ કર્યું હતું.
હા,
એણે કીધું કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય, શર્ટ, ટી શર્ટ, ત્યાં ઘણું બધું હતું, પણ મેં કીધું મને યાદી રૂપે આ ટી શર્ટ જ આપો તમે. જો,
મસ્ત છે. તને બહુ મોટું થાય.
ના ના, મોટો નહીં, થઈ ગયું હતું.
એ થઈ જાય.
છે તઈ હું
ઓકે, અને
જાડા થઈ ગયા જોતા નથી.
હમ ફૂલતું હોય એ જ સારું ને.
હમ અને એની બ્રાન્ડના બીજા કપડાને એવું જોવું હોય ને, લેવું હોય ને, તો આ છે એની વેબસાઇટ.
ક્યાં છે આ ભાઈ દુકાન?
ઓનલાઈન વેચે છે મમ્મી, દુકાન ઓફલાઈન નથી કંઈ, પ્રાઇવેટ વેબસાઇટ ઉપર.
છે. જાડું સારું છે કપડું, કોટન લાગે છે.
હા, પહેરવાની બહુ મજા આવે, કપડું સ્મૂથ છે.
ઉનાળામાં પહેરાય એવું મસ્ત છે.
હમ હમ
સરસ. લ્યો, કાલે ધોઈ નાખશું, તાર પહેરવું હોય તો ધોવું પડે.
ઓકે, જો આવી રીતના બોક્સમાં પેકેટ પેકિંગ કરીને આપે.
બહુ મોટું બોક્સ આપ્યું.
ના, એ શું ખોલ્યું
ઈ આનું ટેગ છે, પણ મેં પહેર્યું હતું એટલે મેં કાઢી નાખ્યું હોય.
છે?
તો જો એ ટી શર્ટ અને આ કાર્ડ, તો મને એમ કે વન સાઈડ હશે, પણ પાછળ એ લખેલું છે, આપણું નામ છે. અને હા, અત્યારે દેખાણું આમ, પણ મેં ત્યાં ક્યાં જોયું હતું?
અત્યારે જ જોયું. બોલો, તમારે પહેલા તો મેં વાંચી લીધું બે વાર.
મને આપ્યું એટલે હું પછી તો લઈ લીધો ને, ત્યાં કઈ થોડું સામું જોવાય, એટલે મેં ત્યાં જોયું.
હમ. બધા પેલા તમે કેમેરામાં બતાવ્યું તો એમાં એક જ બાજુ બતાવ્યું, તો એવી ટેવ નથી કે પાછળ જોવાય ક્યારે.
હા, નથી નથી માટે એવું ટેવ જ નથી, સારી ટેવ જ છે, પાછળ વળીને ક્યારે જોવાય જ નહીં.
મમ્મી મને દાંત કઢાવતી કે કેમ એમ ખીચું ઊંધું થઈ ગયું. મેં કીધું એવું જ લીધું છે, એવું જ લેવડાવ્યું છે ઊંધા ખિસ્સા વાળું.
હવે આખું સુરત ફરી લ્યો, આખું ગુજરાત ફરી લ્યો, આખું ઇન્ડિયા ફરી લ્યો. આ નવો કોન્સેપ્ટ છે, આવું કોઈ તમે ક્યારેય નહીં જોયું હોય કે ખીચું ઊંધું. જો માંથી બ્રાન્ડ છે ને એનું નામ નીકળે છે, બધા ફોન્ટ એના છે, જો અક્ષર બધા વેરાય છે, ખીચું ઢોળાય છે, તો એવી રીતના નીકળે છે.
અક્ષર વેરાઈ ગયા છે.
આ નામનો અક્ષર ન છપાવા તોય ચાલે, પણ આવી રીતના આ નવો કોન્સેપ્ટ છે. તો આ કોન્સેપ્ટના લીધે આ જે મેં પહેર્યું છે આને શું કહેવાય, કુર્તા ટી શર્ટ, એ સિલેક્ટ કર્યું, પસંદગી આ ખીચાના લીધે છે.
એ મેં સિલેક્ટ
અને મમ્મીની નજર અત્યારે ગઈ, જો કે આ પહેલી વાર જ મેં પહેર્યો છે,
મેં પહેરવા જ નહોતા આપ્યું. મેં કીધું ક્યાંક જાશે ને ત્યારે આપીશ, તો એમાંય ન પહેર્યું.
એમાંય ન પહેર્યું.
ખબર હોત તો હું જૂનું જ આપત.
મને ખબર હતી તો હું ન જૂનું જ પહેરત.
આ નવું રેવા દે.
હા, તો કેમ સાત વાગ્યા નજીક બેઠા છો કાંઈ?
મમ્મી અને પપ્પાએ જમી લીધું, આપણે બે બાકી.
મને ભૂખ નથી લાગી, હજી ભેળ ખાઈને ગયો હતો.
નથી પૂરણપૂરી બનાવી, પૂરણપોળી.
પૂરણપોળી બનાવી લીધી આજે, બની ગઈ ને ખાઈ લીધી.
બનાવી હતી, બની ગઈ. હાલો તો થોડીક તો આપી જ દ્યો મને.
હું પૂરણપોળી ખાઈ, તમારે હાટુ ભાખરી બનાવી.
હા તો ભાખરી આપી દો.
હે, ધોવું છે
ચાખો, બહુ
હા ધોવાય, ધોઈ
તો ધોઈ
મસ્ત સ્મેલ આવે.
નખાય, નવું છે એટલે.
પછી મશીનમાં નથી નાખવું, આમ ધોઈ કાઢીશ.
ઓકે, એ તો ઠેલી છે એમનેમ.
લઈ આ
છેલ્લી છે તમારે હાટુ
અત્યારે છે ને ઓફિસે એક કસ્ટમર આવ્યા, તો ઈ કસ્ટમર બહુ સારા, એટલે આવા પહેલી વાર આવ્યા.
બહુ સારા હતા.
એણે શું કીધું ખબર? એ કે અમારે નવ આઠ સાડી લેવી છે, તમને જે ગમે ની આઠ સાડી આપી દો. એટલે અમે આ તમારી ચોઈસની આપી દો.
તમારી ચોઈસ ની આપો.
તો સ્ટાફને, અમારા સ્ટાફને કીધું કે તમારી ચોઈસની આપી દો એમ. તમે કીધું કે તમને જે સાડી ગમે તે અમે બતાવીએ એમ, તમે એમાંથી સિલેક્ટ કરજો. એ કે નહીં, તમને જે જોઈને તમને જે ગમે એની આઠ સાડી આપી દો. તો એવી રીતના સાડી અમે થોડીક ઓપ્શનમાં તોય બતાવી, તો એમાંથી એને નવમી સાડી પસંદ આવી ગઈ, તો એ નવ સાડી લઈને તરત વયા ગયા. થોડીક વારમાં તે આવ્યા.
દસ પંદર મિનિટ થઈ.
હા બસ અમે બતાવી એને સાડી અને લઈને વયા ગયા. તો આવા આવા કસ્ટમર પહેલી વાર આવ્યા કે આવી રીતના કે અમારી ચોઈસ નહીં, તમે તમારી ચોઈસની બેસ્ટ સાડી અમને આપો.
એ પેલા એક વાર આવ્યા હતા ખબર, ઓલા સાઉથ બાજુથી આવ્યા હતા, પચાસ સાઠ સાડી લઈ ગયા હતા.
હા હા, એનું કામ એવું હતું.
ઈ કસ્ટમર એવા હતા કે સાડી જોવે મૂકે અને સાઠ સિત્તેર સાડી અમારા લઈ ગયા.
હા હા, અને એની સાથે તો પાછું ઇંગ્લિશમાં વાત કરવાની હતી, એટલે વચ્ચે એક ભાઈ હતા, અમે આ બાજુથી gujarati કેવી, એ ભાઈ gujarati ઇંગ્લિશ કન્વર્ટ કરીને કે અમારે શું છે કાલું ઘેલું હોય તો એ પ્રોપર એવી રીતના સમજાવતા હતા આમ, એવી રીતના અમે સાડી આપી.
હા, એટલું બધું પાકું તો ઇંગ્લિશ આવડતું ન હોય તો થોડું ઘણું આવડે, ઈ બોલીએ અને ચાલો
હા આપી બાકી એ કેવી કે આ રીતના આમ એટલે આમ તેવી રીતના હાલતો તેવી રીતના આવ્યા હતા. ઈ ઈ ઘણી સાડી લઈ ગયા તે દિવસે. એને પાછું કેવું હતું કે દેવા લેવાની સાડી હતી, પ્રસંગ આવતો હતો ઘરે એટલે એની હાટો લીધો.
એને હાટું લઈ ગયા હતા ઘણી હેવીમાં, ચાર છ સાડી હેવીમાં લઈ ગયા હતા એના.
હા લીધી અને બાકી દેવા લેવાની હતી એટલે પચાસ સાડી એવી રીતના થઈ હતી.
એ પાછા છેલ્લે છેલ્લે એવું કહેતા કે આ બધી છોકરીઓ હતી કે હા, છેલ્લે જે આવ્યા ને તમે જે વાત કરી ને કસ્ટમર, એને પૈસા આપતા આપતા બધી છોકરીઓને એવું કીધું તમારે બધી છોકરીઓનું સારું થશે કે મને આટલી હારી હાડી આપી તમે, તો ચોક્કસ બીજી વાર આવીશ.
આજે આવ્યા હતી ને? હા વાહ, તો હું ઓફિસમાં ખોટો બેઠો રહ્યો, હું બહાર નીકળ્યો તો સાત છોકરીની એક શેઠ.
તો તમને આપત.
તો આ પૂરણ પોળી છે આજે બનાવી ને.
આમાં આની પેલા મેં કાલ સાંજે કોમેન્ટ વાંચી ને એમાં કોમેન્ટ આવી હતી કે કા માસી અને કા પિનલ ભાભી ને કા સપના ભાભી, ત્રણમાંથી એક પૂરણપોળીની રેસીપી આપજો. પણ સોરી આજે આપી નહીં અને બનાવી નાખી, કેમ કે આજે ચિંતન ફ્રી નહોતા એટલે રેસીપી કઈ આપી નથી.
હમ અને આ આવે સ્વીટ, એટલે મને સ્વીટ થોડુંક ઓછું ભાવે એટલે મારા માટે આ મસાલિયું નહીં પણ ભાખરી છે એમ ને.
ભાખરી છે ને દહીં છે, બેને જમવું હતું તો પછી શાક કઈ બનાવ્યું નથી, દહીં વઘારીને ખાઈ લેશું.
ઓકે હા ચાલશે, ઓકે થોડુંક જ ખાવું જ પણ મારે.
હમણાં જમી ગયા હતા, ક્યાંથી ભૂખ લાગે, હમણાં ભેળ ખાધી, થોડીક વાર થઈ.
હા ઓકે, બહુ સમજો, મારા પેટનો ખાડો કેટલો ઊંડો છે ને તને ખબર પડી જાય.
મેં મમ્મીને અગાઉ જ કહી દીધું તું આજ બે જ ભાખરીનો લોટ બાંધજો, ચિંતન કઈ ખાશે નહીં અને હું કઈ ખાશ નહીં.
ઓકે ચાલો જમી લેવી. ગાઈઝ ફાઇનલી કાર્યક્રમમાંથી આવતા રહ્યા છીએ. લ્યો વાંચો.
મને ખબર જ હતી. ભિક્ષામ દેહી કૃપાવલંબન કરી માતા અન્નપૂર્ણેશ્વરી.
ભિક્ષામ દે કૃપા વલમ કરે.
કૃપા વલંબન વલંબન કરી માતા અન્નપૂર્ણેશ્વરી.
ભિક્ષામ દેહિ
દેહી કૃપાવલંબન કરી માતા અન્નપૂર્ણેશ્વરી.
ભિક્ષામ
ભિક્ષામ દેહી કૃપાવલંબન કરી માતા
કરી માતા અન્નપૂર્ણેશ્વરી.
આ કેન્દ્ર કરી નાખ્યો, મારે બાકી રહી ગયું હતું.
ક્યારે આવ્યા?
કઈ રીતે આવ્યા છો?
હજી આવ્યા ને જઈમાં બે માસી ત્યાંથી શાક ને રોટલો આવ્યો.
હું જમ્યા? તે પછી ત્યાંથી ઠીક
એને
એ ફોન ન કરે તે
તો બનાવી રાખો.
રોટલો અને રીંગણાનું શાક ખાઈ લીધું.
ફોન અગાઉ કર્યો
મેં કીધું ક્યાંક જમી લે, વેલા મોડા આવે તો વળી મેં ફોન ન કર્યો.
અમે પૂરણપોળી બનાવી.
પણ એટલે જ મેં પૂછ્યું તું
પણ એમાં એવું થયું, અમે નીચે હજી ગાડીમાં ઉતર્યા ને ત્યાં દયા માસી ના રોટલો કોને ખબર અમારા ભાગનો થઈ જ ગયો હશે. ત્યાં હું હજી ઉતરીને ત્યાં દયા માસી એમ કીધું એ કે કે પિનલ કે રીંગણા નાખા રીંગણા શાક ને રોટલો પડ્યો શાક હોય કે તમારી કે જમવાનું બાકી છે કે જમીને આવ્યા? મેં ખાવું ન ખાવું ને એવું છે. તો કે રોટલો લે.
તે સારું
તો જયદીપને પૂછ્યું મેં ખાવો, તો એ કે ખાવી. તો એ એમ એક રોટલો ને એને રીંગણનું શાક ખાઈ લીધું.
છે. મેં જાય બહાર મૂક્યા, મેં એમ ડોડા ખાવી તો આવીને કદાચ શેકવા હોય.
દોઢા કોણ ખાય મારા પપ્પા સિવાય ઘરમાં?
કિલો ખૂટ વાળવા ખાવા જ પડશે.
પેટમાં દુખશે ખાઈ ખાઈ.
કાંઈ નહીં, મનતા દે કાંઈ નહીં.
જયદીપને ક્યાં મકાઈ હદે છે?
કોને
જયદીપને
ક્યાં ગયો ઈ?
મકાઈ થોડી એવું હોય હદવાનું,
એને મકાઈ હતી જ ને, મકાઈ ખાય ને એટલે તરત જ એને ગેસ થાય.
તો ન હતું એવું કઈ નથી ઘણાય ને.
તમને કેમ કાંદો ન થતો?
એ શરદી થઈ જાય.
હા, તે મેને ગેસ થઈ જાય.
મકાઈ
મકાઈ વાળો નવું લેવા.
મકાઈ વાળા કઈ નહીં, મકાઈ પચવામાં ભારે. ઈ તો મકાઈ ઓલી અરક જે સુકલ મકાઈ હોય ને ઈ જલ્દી પચી જાય. આ મકાઈ કઈ નહીં ન પચે.
ચાવી પડે થોડી.
હા, ચાવવી પડે. જે ખાવામાં ઉતાવળા હોય એને મકાઈ ન પચે.
ગળી જતા ન પચે.
હા, ગળી જતા એને ન પચે.
બધા મળ્યા હશે ને આજ કેન્દ્ર પાછળ બધા છોકરાઓ chintan khokhar chintan khokhar ચાલુ કેન્દ્ર બધા બાળકો.
તમારે આગળ જ બે જવાય, પાછળ ન જવાય.
તારે છે ને કેન્દ્રમાં આગળ જઈને ઊભું થઈને આમ ફરવાનું, એટલે બધા તને જોઈ લે.
તો કેવો આઈડિયા છે, કરવું એવું?
આજ નવસારી બહુ બધા મળ્યા હતા આપણા વિડીયા જોવે ને આવે ને એમ કે એકે તેમ પૂછ્યું કે કે ચિંતનભાઈ નથી આવ્યા? મેં કીધું નહીં.
આજે કેવા કસ્ટમર આવ્યા ખબર? હું તમને કહું,
હું કહું
આજે કે કે
પેલા આવીને એમ કીધું આ ચિંતન પટેલ નું છે, એટલે ઉરુ એ આ પાડી. પછી કે જયદીપભાઈ છે? ઉરુ કે નહીં. કે પિનલબેન છે? કે નહીં. કે સપનાબેન છે? કે નહીં.
ઈ જમવા ગયા.
એ જમવા ગયા એમ.
કે નહોતી
જમવા આવી ને તો એ કે કે તો મારે સાડી નથી લેવી.
લે
કે ચાર માંથી એક હોય ને તો હું સાડી લઉં, નકર ન લઉં.
કે એને જ વેચતા બતાવતા આવડે છે કે તમને કોઈ ન આવડે. લીધા વગર વહી ગયા,
પછી
લીધા વગર વહી ગયા, વહી ગયા.
લીધા વગર વહી ગયા.
લે એવું થયું
હું નહોતો, કોઈ હતું નહીં આપણા ઘરના સભ્યોમાંથી.
અને એક બીજા કોક આવ્યા હતી કે તમારે જાતે મને આઠ હાડી ગણી ગયો, તમને ગમે એવી.
તો તમારે હારા જ કસ્ટમર હારા આવ્યા તમારા.
એમ.
આપણે ગમતી આપતી હતી.
હમ અમારે સારું હતું આમ, વિખાવે ભીખાવે કાંઈ નહીં, જોઈને પાલે બ્લાઉઝ જોઈને ચલ આપી દે, ચલ આપી દે એવા. એક તો પેકઅપ કરતા કરતા આવ્યા કસ્ટમર અને પશ્મિના ગમીને એમને થેલીને પાલે બ્લાઉઝ એનો જો ઉપર ખાલી ડિસ્પ્લે પર હતી ને તે કે આમને મને આપી દો નહીં કે પેકઅપ કરતા હતા અને લઈને વહી ગયા.
શાક શાક લેવા આવ્યા હોય ને ઘોડે કરે.
હા, શાકમાં એ વીણી વીણીને લઈ.
સાડી તો જોયા વગર લઈ લીધી.
હા, પાલે બ્લાઉઝ મને કે નહીં ખોલ, નહીં ખોલવી નથી, ખોલવી નથી. ઉપર ડિસ્પ્લે પર જોઈ લીધી અને કલર સિલેક્ટ કરીને અને સીબાસી કે ચીકુ કલર જ ગમે છે એમ કરીને લઈને તરત હાલતા થઈ ગયા. પેક કરતા કરતા બોલો પશ્મિના.
ઓકે ચાલો, ગુડ નાઇટ. સારા હતા કસ્ટમર. હાલો આવજો, આવજો મમ્મી, આવજો, ગુડ નાઇટ.
હા,
જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આજ હું મમ્મીએ પૂરણપોળી બનાવી હતી.
હા, મસ્ત બની હતી. અને મારા બેસ્ટ ફ્રેન્ડ નું રૂપિયો શ્રીફળ હર્ષનું, એટલે ઈ બધા તો રૂપિયો શ્રીફળમાં બેઠા હોય શ્રીફળ ખોબામાં લઈને, પણ અમે પાછળ તો મોજ જ કરતા હોય ને, દોસ્તનો રૂપિયો શ્રીફળ હતું એટલે વાહ ફૂલ મોજ કરેલી. એનો આખો વ્લોગ ઉતાર્યો છે, તો બાજુમાં વ્લોગ સજેસ્ટ કરું છું, જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.